હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 ગુજરાતી પ્રકરણ 13થી 19 ગુજરાતી વ્યાકરણ ભાષા સજ્જતા શબ્દાર્થ કહેવતો રૂઢિપ્રયોગો શબ્દ સમૂહ માટે એક શબ્દ જેનો ભાગ ત્રીજો છે તે જોવાના છીએ. જો તમે આગળના બે ભાગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પાઠ 13ના શબ્દાર્થો છે. તો જવ, જવ એટલે કે એક પ્રકારનું અનાજ. મુનિમનો અર્થ થાય છે કે પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન. કેસરનો અર્થ થાય છે કે એક વનસ્પતિ, તેની ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાતણો. સિંદૂરનો અર્થ પારો, સીસો અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો થાય છે. કટોરોનો અર્થ થાય છે કે વાડકો. ભંગનો ભાંગ. ખેપનો અર્થ થાય છે કે ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી. પર દુઃખ ભંજક એટલે કે બીજાના દુઃખનો નાશ કરનાર. ચપકોનો અર્થ ડામ થાય છે. કાંડોનો અર્થ ડુંગળી થાય છે. સળેખમનો અર્થ થાય છે કે શરદી. હિતેચ્છુનો અર્થ ભલું ઈચ્છનાર. છેડવું, અટકચડાળું કરવું. ત્યારબાદ રૂઢિપ્રયોગો આપેલા છે અને શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો પહેલાં rudhi prayogo જોઈએ. તો પૂળો મૂકવો એટલે કે સળગાવી મૂકવું, નાશ કરવો. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ. શરીર ઉપરની વાળ કાપની ક્રિયા કરવી, જેનો અર્થ નસ્તર થાય છે. પાંપણાના મૂળ આગળ થતી ફોલ્લી એટલે કે આંજણી થાય છે. પાપણના મૂળની આગળ થતી ફોલ્લીને આંજણી કહેવામાં આવે છે. ત્યારબાદ કડી નિષ્ફળ ના જાય તેઓને રામબાણ કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ 14ના શબ્દાર્થ છે. તો વાટનો અર્થ રસ્તો થાય છે. ઊંચાટનો અર્થ ચિંતા, ફિકર. ડરામણુંનો અર્થ ભયાનક. જંગનો અર્થ યુદ્ધ થાય છે. પાયનો અર્થ પગ થાય છે. સબોસબ એટલે કે ઉપરા છાપડી. ખાડે એટલે કે અટકાવે. ત્યારબાદ પાઠ 15ના શબ્દાર્થો છે. તો ટંક એટલે કે નક્કી વેળા, જેમ કે ખાવાનો કે દોહવાનો. ભાતુનો અર્થ ભાતું થાય છે. મુસાફરી કે કામમાં સ્થળે લીધેલું ખાવાનું. ઇસ્પિતાલનો અર્થ દવાખાનું, હોસ્પિટલ. પૂંજી એટલે કે દોલત. ચિત્ત એટલે કે અંતઃકરણ. લક્ષ્ય એટલે કે ધ્યાન. પર્સ એટલે કે પાકીટ, બટવો. ત્યારબાદ દીનદયાળનો અર્થ ગરીબ પર દયા કરનારું. દીનનાથ એટલે કે ગરીબો બેલી. ગડમઠલ એટલે કે મહેનત, મઠામણ. ત્યારબાદ રૂઢિપ્રયોગો છે. હૈયે ભારું થવું, દુઃખનો અનુભવ કરવો, મોઢું મોડું પડી જવું, ઉદાસ થઈ જવું, જીવ બાળવો, ચિંતા કરવી. વહારે ધાવવું એટલે કે મદદ કરવી. અથથી ઇતિ સુધી એટલે કે પહેલેથી છેલ્લે. પગે પાંખો આવવી એટલે કે ઉત્સાહમાં આવી જવું. ત્યારબાદ પાઠ 16ના શબ્દાર્થો છે.
કુંજ એટલે કે ઝાડ અથવા વેલાના પાંદડાથી થયેલી ઘટા કહેવામાં આવે છે. પોરનો અર્થ ગયા વર્ષે. પેખોનો અર્થ જોવું. મોર એટલે કે અહીં આંબાના ફૂલ. મંજરી એટલે કે મરવો, નાની કાચી કેરી. અંકોર એટલે કે અંકુર, ફણગો. ઘેરો નાદ તો અહીં વધારે તીવ્રતાવાળો અવાજ. મોકળુંનો અર્થ ખુલ્લું, જગાની છૂટવાળું. રંજાડનો અર્થ કનડગત. કાયર એટલે કે દર્પદને દન એટલે કે દિવસ થાય છે. ત્યારબાદ પાઠ 17ના શબ્દાર્થો છે. પરોઢનો અર્થ મળસ્કું, વહેલી સવાર. ડાંગી એટલે કે ડાંગ પ્રદેશનું. કથીર કલાઈ અને સીસાના મેળવણીથી બનેલી ધાતુ, જેને કથીર કહેવામાં આવે છે. કેસરવર્ણું એટલે કે કેસર જેવો રંગનું કેસરી કહે છે. હાથ ઉદ્યોગ એટલે કે હાથ વડે થતો ઉદ્યોગ, હસ્ત ઉદ્યોગ. હેઠે એટલે કે નીચે થાય છે. વંદરાયનો અર્થ વંદરા જે વૃક્ષો, લાંબી હાર. નિરખવુંનો અર્થ જોવું થાય છે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલો છે. તો ઇમારતમાં વાપરતું હોય તેવું લાકડુંને ઇમારતી કહેવામાં આવે છે. લાકડાની વખારને લાટી કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ 8ના શબ્દાર્થો છે. હાંક એટલે કે ડેકારો, બૂમ. અખાબી એટલે કે કમનસીબ હૈયું. અખાબી એટલે કે કમનસીબ. ત્યારબાદ હૈયુંનો અર્થ થાય છે હૃદય, દિલ. ચરણ એટલે કે પગ. આભ એટલે કે આકાશ. ઘનઘોરનો અર્થ ગાઢું, અહીં ભયાનક થાય છે. વીજનો અર્થ વીજળી થાય છે. ત્યારબાદ પાઠ 19ના શબ્દાર્થો છે. શેરીનો અર્થ સાંકડી ગલી, ફળિયું, પોળ થાય છે. કાનકુંવર એટલે કે કૃષ્ણ. ઝબકીને, ચમકીને, ચોંકી જઈને. નિસરીનો અર્થ નીકળી, ચાલી. ઓઢિયાના અર્થ ઓઢવાના. અંબરનો અર્થ વસ્ત્ર. પીંજણી એટલે કે પૈંડા વગરનું ઢાંકણ. ઢમણો એટલે કે બળદ કે વાછરડો. અમરાપર એટલે કે સ્વર્ગ. છોડિયા એટલે કે છોડિયા. ત્રાંબાળું એટલે કે તાંબાના ત્રાસ, મોટી પરાત, ઊભી કાનવાળો થાળ. જીવનનો અર્થ ઈશ્વર થાય છે. કંઠેથી એટલે કે ગળેથી. દીનનાથ એટલે કે ઈશ્વર. મસે એટલે કે બહાને. બજાવવુંનો અર્થ વગાડવું થાય છે. ત્યારબાદ પૂરક વાંચન પાઠ 1ના શબ્દાર્થો છે, જે વધારાના શબ્દાર્થો છે. પંથી એટલે કે મુસાફર. માર્ગ એટલે કે રસ્તો. સંગાથ એટલે કે સાથ. સોબત એટલે કે સૃષ્ટિ, વિશ્વ. સંગાથ એટલે કે સાથ, સોબત થાય છે. સૃષ્ટિ એટલે કે વિશ્વ થાય છે. ઘડીનો અર્થ સમય થાય છે. ત્યારબાદ પૂરક વાંચન પાઠ 2ના શબ્દાર્થો. તો અહીં વાની એટલે કે વાનગી થાય છે. આફત એટલે કે સંકટ. અલોપનો અર્થ અદૃશ્ય. ટટ્ટુનો અર્થ થીંગડો ઘોડો. પાંગડુનો અર્થ થાય છે કે આધાર ટેકા વિનાનો. ત્યારબાદ આમાં શબ્દ સમૂહમાંથી એક શબ્દ આપેલો છે કે નીચે ગોળ ચકતીમાં ઊભા સળિયાનું દાંડીવાળું કાંતવાનું એક સાધન, જેને ટકલી કહેવામાં આવે છે. ત્યારબાદ પૂરક વાંચનમાં પાઠ 3 છે. ટોકવુંનો અર્થ વારંવાર કહેવું, પૂછવું, ઠપકો દેવો. નિરીક્ષણનો અર્થ અવલોકન થાય છે.
ત્યારબાદ નિષ્ણાંત એટલે કે તજજ્ઞ, દ્વિજ એટલે કે પક્ષી થાય છે, હર્ષનો અર્થ આનંદ થાય છે, જિજ્ઞાસા એટલે કે જાણવાની ઈચ્છા, ભ્રૂણનો અર્થ અપરિપક્વ ગર્ભ, ઉષા એટલે કે ગરમી, હૂંફ સેવવું તો અહીં પંખીડાના ઈંડા પર બેસીને હૂંફ આપવી થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગ છે રચ્યા પચ્યા રહેવું એટલે કે કામમાં મશગુલ રહેવું. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.